તો જો અમારે અત્યારે સવાર સવારમાં ઘડાય છે રોટલી, રોટલી ને રીંગણાનું શાક છે આજે.
આખા રીંગણાનું શાક
આખા રીંગણાનો અમારા ઘરનો સ્પેશિયલ.
રોટલી, રોટ શાક વાંસોડાય જો ગેસમાં થાય
એ મને તો દેખાય, હા દેખાણી તો કરી.
દેખાય. ગેસના રોટલા ને રોટલી આ
ગેસમાં હે ને ઘરના રોટલા ને રોટલી મજા ન આવે ખાવાની. રોટલી અર્ધ સુલા જેવી રોટલી ગેસી ન થાય થાય
થાય તો ખરી, કેવે ન થાય, બધાય ખાય ગણવી ના.
હવે સુલા જેવી મીઠાશ જ ન આવે ગેસમાં, થોડી એવી મીઠાશ હોય કે. આમાં દીપડાને જો કેન્ડીને બેને સાહીને વાટકા મુકાવ્યા ને ગાયને તાજી, તો આમાં દીપુડે પીએ લીધી, કેન્ડી ન પીધી, એને દૂધ જોઈએ એ ઊભી.
હું કોણ
દીપુડે દીપડો આખો વાટકો સાફ કરે ગયો. એને આગળ તેમ દૂધનો વાટકો મૂક્યો ને તો પીએ જાય, ચાહ નથી પીવી. ને અમારે દીપડો તો ગમે હાલે, ગમે એ નાખો ને, આનું આવ્યું આશીર્વાદ ને.
શાક કોણ ખાય? હમ ભાવઠી હોય એને પુગાય કે ભાઈ આ ભાવઠી
ઓલી હે ને સાબલીની હે ને, ભાત ને હોય ને ખીચડી તો એમાં થોડુંક મીઠું નાખીને નાખી દઈએ ને તો ખાઈ જાય, બાકી રોગી સાહ ન પીએ. તો જો હું આવ્યો તો હે ને બગોદર થોડુંક કામ હતું ને, ભાઈ આવે ભાઈને વાત જોવા, કારણ કે ગરમી થાય ફૂલો કાઢીને બરોબર નીકળવું જોઈએ, કારણ કે અમારે છે ને હમણાં ગરમી બહુ પડે. ઘેર આવ્યા ને મહેમાન એટલે ચા પાણી બાકી છે, મેં ચા પાણી નહોતા પીતા, ડાયરેક્ટ નીકળ્યો હતો. એટલે મસ્ત મજાના છે ને ચા પાણી પીએ અને જોઈએ જો ટાઈમ એ છે ને તો આગળ રાંદલ માતાજી મંદિર ત્યારે ઘુમરો મારતા જઈએ, vlog બ્લોગ શૂટ કરતા જઈએ, કારણ કે આવ્યા ને દિન ન જવાય. જોઈએ જીવો ટાઈમ ભાઈ ઉપર ડિપેન્ડ કરે. આપણે જવાના ગાડી બંધ રાખે ને બેઠા, લગભગ તો નવાણું ટકા એસી ચાલુ કરવું પડી. ગાડી છે ને ગરમી બહુ છે, રગડા છે ને વ્યા જાય. હમણાં અમારે તો આપને ગરમી વધે ગયા. આજે અમારું મેન બગોદર સિટી આમાં જાય છે દુકાનો બધું થયું, એ બધી ત્યાં થાય ને તો ભાડે દેવા, તો ભાડે દેવા બહુ જાજી હાથી રે વાં સુધી છે. ચાલો ભાઈને વાત દવા લઈએ, પછી આપણે આપણું કામ હે એ પતાવે જ નીકળીએ. આપણે પૂગે ગયા છે ને એ બાને નીકળ્યા ને થતા જઈએ રાંદલ માતાજીને. મેન તો અંદર તો મંદિરમાં લગભગ દેખાડવાની મનાઈ છે, બારોબાર આપણે છે ને એ જરાક બતાડી દઈએ. બાકી મંદિરમાં છે ને ફોટોશૂટને મનાઈ છે. કારણ વિનાનો આપણી વાંકમાં આવવું ને એ સારું ન કહેવાય, કારણ કે અમુક એવા ધાર્મિક સ્થળને હોય ત્યાં ફોટાની મનાઈ હોય, વિડીયો શૂટની મનાઈ હોય, બધી મનાઈ હોય, તો આપણે નિયમનો નિયમને છે ને તોડાય નહીં બને ત્યાં સુધી. બાકી તે બધા જોઈએ જે બગોદર રાંદલ માતાજીનું નવગ્રહનું મંદિર લગભગ છે ને મારા ખ્યાલ મુજબ દુનિયામાં બે જ મંદિર છે માં રાંદલ માતાજીના કે જ્યાં નવગ્રહ છે. એક આ બગોદર ને એક કાંઈક બીજે છે મારા ખ્યાલ મુજબ, કારણ કે હાવ પાકાઈ મણી નથી ખબર, નવ્વાણું ટકા બે છે. તો જ્યાં મેન મંદિરનો ગેટ છે ને આકોર બધા ફૂલ ઝાડ ને બગીચો ને એવું બધું અહીંયા, બાકી બધા જોયું અહીંયા આકોરના હે ત્યાં. ઓલી બાજુ મંદિર છે, પછી આકોર હે, ઓલી કોર નાના છોકરું બધું અહીંયા જ્યાં નાના છોકરા આવે ને એની વાંધો ન આવે, આ રમે ફૂલ. બાકી આમાં વધારે મોસ્ટ ઓફલી જો વૃક્ષ હોય ને ફૂલઝાડ હોય ને તો જ્યાં બોરસરી, બોરસરીનું છે ને પ્રમાણ બહુ અતિશય છે.
જ્યાં જો ને બોર્સ તો અલગ અલગ રીતના કટિંગ કરેલી છે. આનો શેપ અલગ છે, પછી જ્યાં હે ને એનો શેપ અલગ છે. આ એકદમ ગ્રીન કલરના પાંદડા છે ને આના એકદમ પીળા કલરના છે. બાકી આ બધી બોટ બોટલ પામને કાંતાણી છે દુનિયાના છે. બાકી આ લોન વાળું હે ને એનું ગાર્ડન એ આથી ચાલુ થઈ હતી વાં સુધી બેઠો હોય. હવે તારે ટેસ્ટથી તડીકો એવો હોય ને આ ટાઢે હીરે બેઠો ને એવી મજા આવે પૂછોમાં. બાકી આકોરે ગ્રાઉન્ડ હે, ઓલી કોર ગ્રાઉન્ડ હે, પછી જે આકોર હે આ બધી ખબર નહીં. આનું જાણ ઝાડવાનું નામ તો કાં હોય કોઈને ખબર હોય તો કીજો કોમેન્ટ કરીને. આ એક તાળી જાતનું હોય, ઓલી નો આપણે ખજૂરની ખારેક કહીએ ને એમાં કેવા પાંદડા હોય એવા હે. એ તો હે નહીં કે બીજું ઝાડવું હે, નામના તો મને નથી ખબર. એવા હે આકોરે હે. પછી બીજા તને તો બે હે. બાકી એ વા મેન મંદિર એ કોર આપણે શૂટ કરવાનું હે નહીં, અલાવ હે નહીં, તે આપણે જઈએ. આ કોરે આવ્યો ને તો કાલે તમને પણ કંઈક નવું vlogમાં જોવા જડે. અને માતાજીને દર્શન કરતા જઈએ. જજો માતાજીને દર્શન કરવાને જ ગયો. આ ઘરમાંથી ગરમી થઈને આવે ને બે ગયો ના એટલે આપણે છે ને ફટોફટ નીકળવાનું હોય કે મમ્મી ને પપ્પાને એક જગ્યાએ જવાનું હોય કટમમાં બેહવા. હું ઘેર પૂગીને પછી નીકળી ગઈ, કારણ કે વાસળીનું છે ને ધ્યાન રાખવું પડે. એટલે હું ઘેર પૂગી પછી નીકળી ગઈ. પાછા ઘેર આવ્યા તો મહેમાન પાછો હું ગોતો એલી વાડીએ ટ્રેક્ટર લઈને દાંતી મૂકવા, દાંતી મૂકીને આવ્યો મૂકીને આવ્યો ને ત્યાં હવા બે થઈ ગયા. પછી પાછું હવા બે વાગે સાન પીએ લીધો ને મહેમાનને મેં તો નહોતો પીધો, મારે તો મોડું થતું હતું. પાછો હવા બે સીધો બગોદર આવ્યો. એવું બધું કીધું. ચાલો ફટોફટ એને નીકળીએ ઘેર. પછી જ્યાં આ બાજુ છે ને ઘણાય મંદિર છે, ધનદાતા ભગવાન હે. મંદિરની હે ને વાંથી શરૂઆત થાય, આથી તે એને ફરત્યા બધે ઠેકાણે. પછી આ કયા ભગવાન હોય આ તો આપણી નથી ખબર, જોઈએ તો ખબર. દર્શન કરીએ તો સંકટ મોચન. ઓ વાહ, હનુમાન બાપાનું મંદિર હો. હારા હારા દર્શન થઈ ગયા હનુમાન બાપાના. પછી ઓલું હે યમુના માતાજીનું મંદિર. ભગવાન હે ને અમારા દુનિયાના હે, જ્યાં કંઈ ઘટે નહીં એટલે હે.
પછી જ્યાં યમદેવનું મંદિર છે, યમદેવ ધર્મનું મંદિર પછી ઓલી બાજુ હે દુનિયાના હે, આપણે કામ કટે. પછી જ્યાં આ બાજુ એટલી જગ્યા હે. તો હાલો આપણે હેને દર્શન કરે ને ઘર બાજુ પ્રસ્થાન કરીએ. કે જ્યાં વચમાં જે હાલવાનો રસ્તો છે ને માતાજીનો ગેટ છે ને ફરતા જે બોટલ પંપ છે ને, આનો નજારો તો કંઈક અલગ જ છે. વધારે હે ને મોસ્ટ ઓફલી ફોટોશૂટવાળા વધારે આવે, કારણ કે લોકેશન જ એ ટાઈપનું હોય. બે વાહુ બોટલ પંપ, આવો નજારો હોય ને કાંક જ જોવા જડે. અમારે ત્યાંથી નજીકમાં થાય, અમારે બગોદર હોટાણેથી થાય લગભગ દસ બાર કિલોમીટર. બ પણ બહુ અમુક હે ને બહુ સેટે પલ્લેથી માણસ જ્યાં દર્શન કરવા આવે માતાજીના. આપણે તો નજીકમાં છે, તો આપણે છે ને આવવું જ જોઈએ. તો જો હું ભાગાયો બગોદર બગોદરથી આવે ને પાછા મહેમાન આવ્યા તો ચા પાણી પાછા મૂક્યા ગાડીની અંદર પૂરી. ગાડીની આગળ હું એટલી ટ્રાય કરતો તો ટર્ન મારે મારીને થઈ ગયો, પણ અંદર નહોતી જતી. મેં એવું હતું કે ગાડી હે જા મોરે સીધી પડી હતી ને હું આગળ લઈ જાય ને પાછી અહીં રિવર્સ મારી દે, આગળ રિવર્સ મારી જ ને આ આગળનું બમ્પર છે ને એ જ્યાં અડે જતું હતું. મન મન કરીને અંદર પૂરી, કારણ કે ટ્રેક્ટર જ્યાં બહાર નીકળ્યું ને એટલે થોડી ખાકડ થઈ પૂરું આમ, ન કરતાં એ ગાડીની સાઈડ વાહ હું લઈ જાય, પછી સીધી પાછી રિવર્સ વાહે. એવું બધું હતું. આગળ જો ટંડુ મારતો હતો બેઠો બેઠો, પાછા આગળ દીપુડાને કેન્ટીન ત્યાં લઈ આવ્યો, બેન પાણી નાખ્યું. મમ્મી પપ્પા ત્યાં ખડ વાટે, મારે જવાના પાછા મોટલી લેવા, મારે જે કરવાના વિડીયો એડિટિંગ. તો હાલો આજનો વિડીયો હું રાખી રાખ્યો, પાછા મળી હું કાલના વિડીયોમાં. તો બધાની આજનો એવો મારો મસ્ત મજાનો વિડીયો બ્લોગ પસંદ આવ્યો હોય તો દિલથી કહું છું સબસ્ક્રાઈબ ને લાઇક ને કમેન્ટ કર્યા વિના ન જતા. બાકી જો અમારો વિડીયો સારો લાગે તમને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, ન લાગે તો ન કરતા, એવું બધું છે. ને કાલે જો જવાનું લગભગ નવ્વાણું ટકા રાણાભાઈ બાજુ ને પ્રમણે મારે ભરવાનું મગોટું ગોદામમાં, કારણ કે જીરું હજે ઉપાડવાની વાર છે તો લગભગ પહેલી તારીખની આજુબાજુ ઉપાડીએ જીરું, કાં તો પહેલી તારીખ પછી ઉપડે ત્રીજા મહિનાના, બીજો મહિનો તો હાલે, તો પછી વચમાં પાછો ટાઈમ જડી છે નહીં તો પ્રમણેથી ભરવાને મગોટું. બે જણા મજૂર કહે ને તો હું ભરતો જા ને મજૂર અંદર નાખતા જાય ગોદામમાં, પછી તો ભરવા નહીં આવે ને મગોટું જ આપણે નાખવાનું હોય આ ગોદામમાં અડધે સુધી વાંથી ભરાતું હોય છે, જ્યાં જે દિવાલનો ખાસો દેખાય ને ત્યાં સુધી ભરવું, ને બીજું જે વધઘટનું રહે ને એણે ત્યાં ગાય હાટું નાખવા રાખવું, એવું બધું છે. તો હાલો મળી હું કાલે. Thank you for watching ને અને જય માતાજી.